તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું.
બહિષ્કાર કરશું, કરશું, કરશું. બહિષ્કાર, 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 બહિષ્કાર.
પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ વોર્ડ નંબર સાતમાં રામનગરમાં રહેતા રહીશો દ્વારા વિકાસના કામો ન થતા હોવાના કારણે આક્ષેપ કરવામાં આવ્યા હતા. આ વિસ્તારમાં ગટરની સમસ્યાઓ, વીજળી ડીમ આવવાની સમસ્યા, સફાઈની સમસ્યાઓ જોવા મળે છે. આ અંગે વારંવાર રજૂઆત કરવા છતાં પ્રશ્નનું કોઈ નિરાકરણ ન આવતા સ્થાનિકોએ આગામી લોકસભાની ચૂંટણીમાં મતદાનના બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે. લોકસભાની ચૂંટણી પહેલા વિકાસના કામો ન થાય તો મતદાનથી અળગા રહેવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
પાણી, લાઇટ, ગટર, રોડ અને કચરાવાળો. આ જો અમારામાં કાંઈ આનો વિકાસ નહીં થાય તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું, કરશું, કરશું. નકર અમે અમારું આ સુવિધા ચૂંટણી પહેલા થઈ જાય છે તો અમે જેમ તમે કહેશો એમ કરશું ચૂ મત, બરોબર? નો સાહેબ, આ પચીસ વર્ષ સોસાયટી બની છે, આમાં એટલા હેરાન છે. આજે આ છેલ્લી સોસાયટી આ બાજુથી ગણાવતરીમાં આવે છે. અને સાહેબ, આટલું નમસ્કાર છે તમને, આટલું કામ કરી આલો. વારે વારે અમારે તમારે હાથ જોડવાના સાહેબ, અધિકારીઓનું ઉઠીને. તમે તો દાતાર જેવા માણસ છો, અધિકારી છો, કેમ ખબર નહીં પડતી?
લોકસભાની ચૂંટણીમાં મતદાનનો બહિષ્કાર કરીશું. ચાહે ભાજપ હોય કે ચાહે Congress હોય, કોઈ લોકોને અહીંયા આ લોકોનું કામ થાય નહીં ત્યાં સુધી એ લોકોને અહીંયા આવવું નહીં વોટ માગવા. પહેલાં એમને સુવિધાઓ આપી અને પછી એમના મુલાકાતે આવવું. અને હવે ગણતરીના દિવસોમાં જ લોકસભા આવી રહી છે. જ્યારે અત્યારે સાત નંબર વોર્ડમાં માનો કે મસાલી રોડ ઉપર કામો થઈ રહ્યા છે, તો એના મસાલી રોડ અને સાત નંબર વોર્ડમાં રામનગર બે પણ આવે છે. કારણ કે રામનગર બે વોર્ડની મુલાકાત નથી લેવાતી, એનું કારણ એ છે કે ત્યાં મધ્યમ અને ગરીબ વર્ગ વસવાટ કરે છે કે જે મજૂરી કરી અને એમનું પેટિયું રળી ખાય છે, તો એમનું કોઈ અધિકારી સાંભળવા તૈયાર નથી. અને ચાલુ સત્તા તો બિલકુલ એમની અરજી આવેદન એમને ફાઇલે કરી દે છે. એ લોકોએ અરજીઓ આપી છે, આવેદનો આપ્યા છે, પણ આજ સુધી એ લોકોએ કાંઈ સાંભળ્યું નથી. અને આવનારી લોકસભામાં આમનો જવાબ એમને સિદ્ધતાથી મળી રહેશે.